ભારતીય હોકી ટીમે ઇતિહાસ રચ્યો છે. હરમનપ્રીત સિંહની કપ્તાનવાળી ટીમ ઇન્ડિયાએ પેરિસ ઓલિમ્પિક 2024માં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. ટીમ ઇન્ડિયાએ સ્પેનને 2-1થી હરાવ્યું છે. ભારત તરફથી બંને ગોલ હરમનપ્રીત સિંહે કર્યા હતા. ટીમ ઇન્ડિયાના દિગ્ગજ ગોલકીપર પી શ્રીજેશ માટે આ મેચ ખૂબ જ ખાસ હતી. શ્રીજેશે કારકિર્દીની છેલ્લી મેચ રમી અને હોકીને અલવિદા કર્યું. ટીમ ઇન્ડિયાને પેરિસ ઓલિમ્પિકમાં આ ચોથો મેડલ મળ્યો છે. પહેલા ક્વાર્ટરમાં બંને ટીમો એકબીજાને ટક્કર આપતી જોવા મળી, પરંતુ આમાં એક પણ ગોલ થઈ શક્યો ન હતો. બીજા ક્વાર્ટરમાં સ્પેનનો વિજય થયો હતો. તેના માટે માર્ક મિરાલેસે 18મી મિનિટે ગોલ કર્યો હતો. જોકે સ્પેનની ખુશી લાંબો સમય ટકી શકી નહીં. ભારતીય કેપ્ટન હરમનપ્રીત સિંહે પોતાનો પરચો બતાવી ભારત માટે ગોલ કર્યો. ક્વાર્ટરના અંત સુધીમાં ભારત અને સ્પેનની ટીમો 1-1ની બરાબરી પર રહી. ત્રીજા ક્વાર્ટર દરમિયાન ટીમ ઇન્ડિયા ખૂબ જ આક્રમક દેખાઈ. ત્રીજા ક્વાર્ટરની શરૂઆતમાં ભારતે એક ગોલ કર્યો હતો. હરમનપ્રીતે 33મી મિનિટે પેનલ્ટી કોર્નરનો ફાયદો ઉઠાવ્યો અને ગોલ કર્યો. ત્રીજા ક્વાર્ટરના અંત સુધીમાં ટીમ ઇન્ડિયા પાસે 2-1ની લીડ હતી. સ્પેને છેલ્લા ક્વાર્ટરમાં પુનરાગમન કરવાનો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો, પરંતુ તેને સફળતા ન મળી. છેલ્લી ઘડીમાં સ્પેનને પેનલ્ટી કોર્નર પણ મળ્યો હતો, પરંતુ ભારતના સ્ટાર ગોલકીપર શ્રીજેશે આસાનીથી બચાવ કર્યો. સ્પેને અંતિમ ક્વાર્ટરમાં ગોલ કરવાના તમામ શક્ય પ્રયાસો કર્યા હતા, પરંતુ ભારત જીત્યું. ટીમ ઇન્ડિયાએ આ મેચ જીતીને બ્રોન્ઝ મેડલ જીત્યો હતો.